ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો? લખનસિંહ ઝાલાના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પાંચાની ધરતીમાં એક આવેલ સુપ્રસિદ્ધ મંદિરના આજે આપણે દર્શન કરવાના છે. મિત્રો, વિડીયોમાં લાસ્ટ સુધી બનાવેલા રહેજો. પાંચાળની ધરતીમાં આવેલ ઝરિયા મહાદેવનો રસ્તો છે મિત્રો. આ સુરત દેવળથી પાંચથી સાત કિલોમીટરનું અંતર છે, ત્યાં આવેલ છે ઝરિયા મહાદેવ. તમે જોઈ શકો છો મિત્રો, ત્યાં બાળકો આનંદ અને કિલોલ કરતા હોય છે. આ છે ઝરિયા મહાદેવનું પાર્કિંગ. મિત્રો, શ્રાવણ મહિનો હોવાથી ખૂબ જ ભાવિક ભક્તો ફેમિલી સાથે આવતા હોય છે. મિત્રો, તમે પણ ક્યારેક પાંચાની ધરતીમાં આવો તો જરૂર એક લાભ લેજો ઝરિયા મહાદેવનું. ત્યાં આપણે એન્ટર થશું એટલે આપણે ચણા, પછી કાકડી અને એવો નાસ્તો મળી રહેતો હોય છે. મિત્રો, ઘનઘોર જંગલની વચ્ચે આવેલ છે ઝરિયા મહાદેવ. એવું કહેવામાં આવે છે કે પાંડવો પણ અહીંયા પૂજા કરતા હતા. આ છે મંદિરનું પટાંગણ, તમે જોઈ શકો છો મિત્રો. લીલા ઘનઘોર જંગલમાં આવેલું ઝરિયા મહાદેવ કે જે કોઈ પણ વ્યક્તિ જાણતું નથી ક્યાંથી પાણી ટપકે છે મિત્રો. તો હાલો આપણે દર્શન કરીએ. બીલીપત્ર અને મમરાની પ્રસાદી લઈ લીધી છે. આ છે નિજ મંદિરમાં, તમે જોઈ શકો છો ઝરિયા મહાદેવ. મિત્રો, ખૂબ જ સરસ અને શાંતિવાળું મંદિર છે. બધા ભાવિક ભક્તો દર્શન કરવા આવતા હોય છે મિત્રો. આ છે ઓમ ત્રંબકમ યજામહી સુગંધિમ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષી યમામૃતા. મિત્રો, તમે આ જોઈ શકો છો, બીલીપત્ર અને ફૂલથી ઢંકાયેલ છે ઝરિયા મહાદેવનું મંદિર. આ જે પાણી ટપકે છે ત્યાં પાછળના ભાગમાં કે ક્યાંય પણ પાણીનો એવો સ્ત્રોત છે નહીં કે પાણી ક્યાંથી આવે છે તે પણ કોઈને ખ્યાલ નથી. ઘણા બધા મથામણો કરી લીધા છે પણ મળતું નથી. મિત્રો, આ છે મંદિરના સામેના ભાગમાં પાતાળ ગંગા, જે પાણી વહી રહ્યું છે ત્યાં પણ જમા થાય છે અને બધી એવી લોકવાયકા છે કે પાતાળ ગંગામાં પ્રસાદીનું પાણી લેવાથી ચામડીના રોગ કે ગળાના રોગને મટી જતું હોય છે, એવી લોકવાયકા છે મિત્રો. આપણે પણ પ્રસાદી લઈ લીધી છે, તમે જોઈ લેશો, જોઈ શકો છો. વળી પાછો ટ્રાફિક ઓછો થયો એટલે આપણે પણ પાછા વ્યવસ્થિત મહા મહાદેવના દર્શન કર્યા, પૂજાપાઠ કર્યા. હર હર મહાદેવના નાદ સાથે મંદિરે ટ્રાફિક પણ એટલો મિત્રો હોય છે. બધા ભાવિ ભક્તો આવતા હોય છે. બાજુમાં આવેલ છે શ્રી વિશુદ્ધાનંદ સ્વામીની સમાધિ, મંદિરની ડાબી બાજુમાં આવેલ છે મિત્રો, તમે પણ જોઈ શકો છો. શાંતિવાળું મંદિર છે, ઘનઘોર જંગલમાં આવેલું છે. પછી આપણે ત્યાં પણ બે ત્રણ માળનું મકાન બનાવ્યું, પણ આપણે એકવાર સક્સેસ થયા અને બીજી વાર, પહેલી વાર પડી ગયું અને બીજી વાર સક્સેસ થઈ ગયા. આપણે ત્રણ માળનું મકાન બનાવવાનું છે એવી લોકવાયકા છે કે અહીંયા જેટલા માળનું મકાન બનાવો એટલા માળનું તમારે મકાન બને. તમે પાછળના મંદિરના પાછળના ભાગમાં તમે જંગલ જોઈ શકો છો મિત્રો. ખૂબ શાંતિવાળી જગ્યા હતી, થોડુંક ત્યાં શૂટિંગ કર્યું. આ મટી મંદિરનું પટાંગણ છે. પટાંગણની બાજુમાં આવેલો છે એક મહાકાળી માનું મંદિર. ત્યાં પણ આપણે મિત્રો દર્શન કરશું. બધા ભાવિક ભક્તો ત્યાં આવતા હોય છે, ફોટાને એવું બધું પાડતા હોય છે મિત્રો. મહાકાળી માતાજીનું મંદિર તમે જોઈ શકો છો. બાજુમાં ગુફા છે અને ગુફામાં અત્યારે મહાકાળી માના બેસણા છે. મંદિરને પટાંગણમાં જ આવેલું છે. ઘણા ભાવિક ભક્તોએ દર્શન નહીં કર્યા હોય તો ચાલો આપણે આજે દર્શન કરીએ. આ છે ગુફામાં આવેલા મહાકાળી માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો, તમે જોઈ શકો છો મિત્રો. ખૂબ જ અંધારું છે, લાઇટની અને એવી કોઈ વ્યવસ્થા છે નહીં. અંદર હરિઓમ તત્સત, જય ગુરુદત્ત અને મહાકાળીના અંદર બેસણા છે મિત્રો. તમે જોઈ શકો છો અંદર અંધારું એટલું ગુફા જેવું છે, તમે જોઈ શકો છો. આ ત્યાંના મહંતનો કે સદગુરુનો ફોટો છે, ત્યાં રાખેલ છે. થોડીક અંધારું વધારે હતું એટલે સરખું વિડીયો શૂટિંગ થઈ શક્યું નથી. તમે જોઈ શકો છો મહાકાળીના બેસણા, અખંડ જ્યોત ચાલુ છે. બાજુમાં પણ હરિઓમ તત્સત, જય ગુરુદત્તનો ફોટો રાખેલ છે મિત્રો. મંદિરની ડાબી બાજુમાં આવેલ છે. ક્યારેક ઝરીયા મહાદેવ આવો દર્શન કરવા તો બાજુમાં મહાકાળી મંદિરનો પણ લાભ લેજો. ત્યાંથી આગળ આપણે રોડ ઉપર જ આવે છે ખોડિયાર માનું મંદિર છે અને નવા ઝરિયા મહાદેવનું મંદિર છે. ત્યાં પ્રસાદનું આયોજન હતું, આપણે પ્રસાદ લઈ લીધો અને આપણે આવી ગયા ગોંડલ.